હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બાજરા ના લોટ ના થેપલા. થેપલા બનાવવા માટે મેં એક વાટકો લીધો છે બાજરાનો લોટ, તેલ, કોથમીર, દોઢ ચમચી મરચું, એક કાપેલું લીલું મરચું અને લસણ, ધાણા જીરું, મીઠું અને હળદર લીધી છે. હવે મરચાંને ખાંડી લેશું. લીલું મરચું, લસણ અને મરચું પાવડર એડ કરી દેશું. તેને દસ્તેથી સારી રીતના ખાંડી લેશું. ખાંડેલું મરચું તૈયાર થઈ ગયું છે. હવે પેનમાં પાણીને ગરમ કરી લેશું. આપણે એક વાટકો બાજરાનો લોટ લીધો છે તો આપણે એક વાટકો પાણી એડ કરી દેશું. પછી તેમાં અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, ખાંડેલી મરચાંની પેસ્ટ, પછી તેમાં કાપેલી કોથમીર એડ કરીશું. બધું સારી રીતના મિક્સ કરી લેશું. પાણીને ઉકળવા દેવાનું. તેમાં એક વાટકો લોટ એડ કરીને મિક્સ કરી લેશું. થોડો થોડો લોટ નાખતા જાશો ને મિક્સ કરતા જાશો. આને ગેસ ધીમો કરી દેશું અને સારી રીતના મિક્સ કરી લેશું. એક કપ લોટ હશે તો એક કપ પાણીમાં આરામથી મિક્સ થઈ જશે. હવે તેને નીચે ઉતારીને બીજા વાસણમાં નાખી દેશું. લોટ થોડો ઠંડો થઈ જાય પછી તેને તેલ નાખીને મહરી લેશું. પછી તેમાંથી થોડો લોટ લઈને પરોઠું વણી લેશું. બાજરાના લોટને વણી ન શકો તો ખીચીની જેમ કરીને આરામથી વણી શકાય, રોટલીની જેમ વણી શકી. આ રીતના આરામથી વણીને બનાવી શકશું. પરોઠાને બહુ પાતળું નહીં કરવાનું, આ રીતના મીડિયમ ઠીક જ રાખવાનું. પછી પેન ગરમ થવા રાખી દેશું. થોડું તેલ એડ કરીને પરોઠા તરી લેશું. એક બાજુ થોડું તરાઈ જાય પછી તેને ફેરવી લેવાનું. બે બાજુ તેલ નાખીને તરી લેશું.
તો આ પરોઠું તરાઈ ગયું છે, તેને હવે નીચે ઉતારી લેશું. તો આ રીતના બધા પરોઠા તરી લેશું. તો તૈયાર છે આપણા બાજરા ના લોટ ના પરોઠા. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.